દારૂ, આ નામ સાંભળતા જ દારૂ પીતા લોકોના કાન ઊંચા થઈ જશે, પરંતુ સાંભળો, તમે જે દારૂની બોટલ બ્રાન્ડેડ સમજીને મોઢે માંગ્યા રૂપિયા આપો છો એ દારૂ નકલી પણ હોઈ શકે છે, કારણ કે બોટાદ પોલીસે આવી જ એક નકલી દારૂની ધમધમતી ફેક્ટરી ઝડપી પાડી છે.
સિત્તેર પેટીઓ, તેની અંદર દારૂ ભરેલી આઠસો બાવન બોટલ, એકસો એંસી ખાલી બોટલ, બ્રાન્ડેડ દારૂની કંપનીના લેબલ, સ્ટીકર્સ અને બોટલના બૂચ. આ બધો સામાન બીજે ક્યાંયથી નહીં પણ આપણા ગુજરાતના બોટાદમાંથી પકડાયો છે, જેનો ઉપયોગ કરી બનતો હતો નકલી દારૂ. બોટાદમાં નકલી દારૂની મિની ફેક્ટરીનો પર્દાફાશ. શિરવાણિયા ગામે ચાલતી હતી નકલી દારૂની ફેક્ટરી. ગોડાઉનના માલિક સહિત ત્રણ વિરુદ્ધ નોંધાયો ગુનો. ગુજરાતમાં દારૂબંધી છે એટલે ક્યાંય દારૂ વેચાતો હોય અથવા બનતો હોય એ વાત પોલીસના કાન સુધી પહોંચે એટલે તરત આપણી પોલીસ ત્યાં પહોંચી જાય છે. બોટાદના શિરવાણિયા ગામમાં પણ છેલ્લા કેટલાક સમયથી અસલી તો નહીં પણ નકલી દારૂ બનાવતી મિની ફેક્ટરી ધમધમતી હતી. નકલી દારૂ બનતો હોવાની ગંધ સ્થાનિક પોલીસના નાક સુધી ના આવી, પરંતુ લોકલ ક્રાઇમ બ્રાન્ચને જાણ થઈ એટલે એલસીબીની ટીમે અહીં દરોડો પાડ્યો. નકલી દારૂ સહિત દારૂ બનાવવા માટે ઉપયોગમાં લેવાતો તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જેની કિંમત પંદર લાખ રૂપિયા થાય છે.
સૂચના અન્વયે બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શિરવાણિયા ગામ ખાતે બાતમી આધારે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જે આરોપી છે રાજેશભાઈ વીરજા, તેમના વાડીના ગોડાઉનમાંથી વિવિધ પ્રકારના શંકાસ્પદ આઈએમએફએલની બોટલ્સ મળી આવી છે. જે બનાવની પ્રાથમિક દ્રષ્ટિએ કુલ આઠસો ને બાવન નંગ બોટલ છે, જેની કિંમત પંદર લાખ તેત્રીસ હજાર છસો થાય છે. આની સાથે કાચની ખાલી બોટલો પણ મળી છે, જે કુલ એકસો એંસી નંગ થાય છે.
પોલીસે રેડ કરી ત્યારે એક પણ આરોપી હાજર નહોતો. એ પહેલા કોણ જાણે કેવી રીતે એલસીબીના આવવાની ખબર પડી ગઈ કે શું, એક પણ વ્યક્તિ ત્યાં મળી ન આવી, પણ દારૂ મળી આવ્યો. પોલીસે ગોડાઉનના માલિક રાજેશ વિરજા, સુખદેવસિંહ ગોહિલ અને ઓધાભાઈ ધાંધલ સહિત ત્રણ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસના કહેવા મુજબ આરોપીઓ મોંઘીદાટ દારૂની બ્રાન્ડના નકલી સ્ટીકર, દારૂની ખાલી બોટલો અને તેના બૂચ રાખતા હતા. નકલી દારૂ બનાવી આ બોટલમાં ભરવામાં આવતો હતો. બોટલ પર બ્રાન્ડેડ દારૂની કંપનીનું નકલી સ્ટીકર મારવામાં આવતું અને બૂચ લગાવતા હતા. એવી રીતે દારૂની બોટલ તૈયાર કરતા જાણે અસલી હોય અને પછી આ નકલી દારૂ તગડી કિંમતે વેચતા હતા.
આ સાથે બોટલને મારવાના ઢાંકણા અને સફેદ કલરના રોલ પટ્ટા અને પ્લાસ્ટિકનો ખાલી ટાંકો આવા શંકાસ્પદ સાધનો પણ મળી આવ્યા છે. આથી આ બાબતે આરોપીઓ દ્વારા કઈ મોડસ ઓપરેન્ડીથી આ ફેક્ટરીમાં આ કામ કરવામાં આવતું હતું તે અંગે પ્રાથમિક તપાસ અને આગળની તપાસ છે તે એલસીબી ચલાવી રહેલ છે.
તો એવું કહી શકાય કે આ ડુપ્લિકેટ દારૂ અહીંયા બનતો હતો?
અહીં રીબ્રાન્ડિંગ થતું હતું હાલમાં એટલું તો અમને પ્રાથમિક દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે અને આ સિવાયની તપાસ છે તે અમે કરી રહ્યા છીએ.
હાલ તો માત્ર દારૂનું ગોડાઉન અને મુદ્દામાલ મળી આવ્યો છે. કેટલા સમયથી નકલી દારૂની ફેક્ટરી ધમધમતી હતી? નકલી દારૂ ક્યાં અને કોને મોકલવામાં આવતો હતો? નકલી દારૂના ઉત્પાદનમાં કેટલા લોકો સામેલ છે એ જાણવા તેમજ આરોપીઓની ધરપકડ કરવા પોલીસે કવાયત હાથ ધરી છે. ગજેન્દ્ર ખાચર, gujarat first, Botad.